તો આગળ વિડીયોમાં બનતા રહ્યો. આપણે આજે ઉરિયાની ટેકનિક છે કે જામી ગલું ઉરિયાનો કેમ ઉપયોગ લેવો, એક પણ દાણો ભાંગ્યા વગર, એક પણ દાણો ભાંગ્યા વગર એવું ને એવું તમને બતાવું કે કેમ ભાંગી જાય. તમે આગળ વિડીયોમાં જોતા રહ્યો. પછી આપણે ઘણી બીજી પણ વાતચીત કરશું ઘઉં વિશેની, કઈ કઈ અવસ્થામાં હું હું આપવું, તો તમે વિડીયોમાં આગળ બનતા રહ્યો, બરાબર?
હે બાપા, હા બાપા, ખેતરમાં ઓછું ઉરિયા નાખજો. આ જમીનને પછી પસાવવું કેમ? હું એક રોટલી ખાતો હોય ને મને ઘરના બે રોટલી ખવડાવે તો હું પાછી પચાવી ન શકું. એટલે આ ધરતીને પસાવવું અઘરું થાય, એટલે ખેતરમાં ઉરિયા ઓછું નાખજો. સાથે સલ્ફર અને પોટાશ વાપરવાનું હો.
જોઈ લઉં દઈએ છે ભૂકો જરાય. જો ક્યાં
તમને ખેડૂત આવું બધી સુવિધા આપે તો મજા આવે ને ખાતરનો છંટકાવ કરવાની.
જો મજા જ આવે ને.
હા, તો આવા નવા નવા અખાતરા કરવા જ જોઈએ ને. હા, ભૂકો ને જરાય પાવડર નહીં ને, દાણે દાણો.
જો પાવડર ધરાય નહીં, દાણે દાણે.
હો, જો
જો ક્યાં
દાણે દાણો. હા,
નકમ પાછી ઉઠેલ્યું જાય ખેડૂને.
તો મિત્રો, હું છું રામ આહિર, મારું ગામ કંકાસા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. આજે આપણે ઘઉં વિશેની થોડીક વાતચીત કરીશું. આ ઘઉં મારા 45થી 50 દિવસના છે, તો આમાં ઉરિયા આપવાનું છે આજ. તો કેવી રીતના આપવું અને ઉરિયામાં તમને લોકોને ખબર તો હોય છે કે અવાર બહુ તકલીફ પડી, લેવા માટે લાઇનમાં ઊભું પડતું, કાં આપણે જામેલું મળતું ગાંગડા ને ગાંગડા. તો ગાંગડા આપણે ભાંગી ભાંગીને થાકી જાય ને તો ભાંગતા નહીં, પણ ભૂકો થઈ જતું ને પાવડર થતું. તો આપણે આમ છંટકાવ કરવો હોય તો પવનથી ઉડી જાય ને જોઈએ એવું લાગે ને, તો એની પણ એક નવી ટેકનિક છે, વિડીયોમાં તમે આગળ બનતા રહેજો. હવે ઉરિયા છે ને, અમે લોકો બે વખત આપીએ આ ઘઉંમાં, અને કેટલું કેટલું આપીએ, માનો કે અમે વીઘે 15થી 20 કિલો, ભલામણ તો 12થી 15 કિલોની જ છે, પણ જો જમીન થોડીક નબળી પડતી હોય તો 15 કિલો કે 20 કિલો તો એનો માપ જ આવી જાય. 20 કિલોથી ઉપર આપવું એનો કોઈ ફાયદો નથી અને નુકસાની થાય આપણે. એટલે બને ત્યાં સુધી 12થી 20 કિલોની અંદર આપવું, જેવી તમારી જમીન હોય તો તમને લોકોને ખબર જ હોય કે આપણી જમીનમાં આપણે કેટલું જોઈએ. એટલે બને ત્યાં સુધી ઉરિયાનો ઓછો જ વપરાશ કરવો, થોડું થોડું આપવું હોય તો જરૂરી જ છે. જો કે ઘણા લોકો ઓર્ગોનિક ખેતી કરે તો આપતા જ નથી, પણ એવા 100માંથી 10 જ લોકો છે કે ઉરિયા નથી આપતા ઘઉંમાં. બાકીના લોકો ઘણું બધું ઓર્ગોનિક કરે, પણ ક્યાંક ને ક્યાંક એને ઉરિયા આપવાની જરૂર પડે, એટલે થોડુંક એને ઓર્ગોનિકમાં તકલીફવાળું રહે. પણ જો આ અટાણે ઠંડીને લીધે ઉરિયા આપવું એ જરૂરી છે, આ બધી પીડા પડી જાય એવું થાય. પછી બીજા નંબરે તમારે આમાં સલ્ફર આપવું પણ જરૂરી છે. જો કાળી જમીન અને ચીકણી જમીન હોય ને તો થોડોક સલ્ફરનો, માનો કે સલ્ફર 55% આવે ને એ 3 વીઘા દીઠ લીટર પાવું હોય ને તો પાઈ શકાય. અને સલ્ફરના બીજું, જ્યારે તમે ઘઉંનું વાવેતર કરો ત્યારે ફાડા સલ્ફર આવે એનું પણ તમે વીઘે 3 કિલો 4 કિલો જેવી એની ગુણવત્તા એ પ્રમાણે તમે નાખી શકો તો એના એ ઘણા ફાયદા છે. પછી ઘણા લોકો પોટાશનો ઉપયોગ પણ, જો કૃષિ યુનિવર્સિટીવાળા પણ પોટાશનો ઉપયોગ કરવાનું કહે કે ભાઈ ઉરિયાની સાથે સાથે તમે થોડું થોડું હવેના સમયમાં પોટાશનો ઉપયોગ કરો તો સારું રહે. આપણા આગલા વિડીયોમાં સાહેબે કીધેલું છે કે પોટાશનો ઉપયોગ તમારે કરવો જરૂર, ઉરિયાનો થોડોક દર ઘટાડો અને પોટાશનો ઉપયોગ કરો તો એ પણ ફાયદારૂપી છે. હું પોતે પણ થોડું થોડું માનો વીઘે 3-4 કિલો પોટાશનો ઉપયોગ અવારથી કરું છું, અને સલ્ફરને તો હું પાણીથી જ આપું. 55% જે સલ્ફર આવે ને બોટલ, એને હું પાણીથી આપું. 1 લીટરમાં 3 વીઘા કે 2.5 વીઘામાં હું એને આપું તો એનો દાણો ભરાવામાં ફાયદો થાય સલ્ફરનો. પછી ઘણા લોકો આ ઠંડીને લીધે માનો કે આમાં રાતળની દવાને એવું તો આમાં કોઈ હેવી કન્ટેન્ટની જરૂર નથી, તમે કોન્ટાપનો ઉપયોગ કરી શકો અથવા એમ 45, પણ એની માત્રા થોડી રાખવી એમ આપવું જરૂરી છે, ન આપો તો અતિ વિશેષ, એટલે એને આપવું જરૂરી છે, બરાબર. તો જો આમ હળવેથી નિરાંતે વ્યવસ્થિત છાંટે ને તો એનો પણ ફાયદો થાય. જો આ ભાઈ નિરાંતે જ હાવ છાંટે, હાવ આરામદાયક. તો આપણે જે ઉરિયામાં પ્રશ્ન થતો ને, જો આ જામેલું જ છે, તમે જો આ એકદમ ગાંગડા જ છે. હવે આની નવી ટેકનિક તમને બતાવું શું કરવાનું. હવે માનો કે આજે આપણે છાંટવાનું છે તો કલાક પહેલાં છે ને પાણી આ મેં લીધું 2 લીટર, કેટલું? 2 લીટર. એક ઠેલી ઉપર આ રીતનું 2 લીટર પાણી નાખી દેવાનું. માનો કે આમાં નખાઈ ગયું, હવે આમાં નાખી દેવાનું. આ 2 લીટર પાણી છે પલાળી દેવાની. પછી એમ લાગે કે આમાં ગાંગડા છે ને તો આમાં અહીંયા છાંટવાનું. આમાં છાંટવી એટલે આમાં જે પાવડર હોય ને એ દાણા ભેગો ચીપકી જાય. હવે આ કલાક કે દોઢ કલાક પડ્યું રહે ને પછી આને અમે ખોલી નાખ્યું, એટલે આ હળવેકથી આમ આમ કરશું ને એટલે ભાંગી જાય. પછી જો આ વસ્તુ ન કરવાની હોય અને તમારે અગાઉથી પ્લાન હોય ને આગલા દિવસે, તો આ ઠેલીને સાંજે લઈ લેવાની બરાબર. આપણે ખડનો આ હેઢો હોય ને, હેઢામાં ખડ એના ઉપર નાખી દેવાની, એટલે આ ઝાકરને ઠાર ના આવે ને એમાં 2 દી 3 દી પડી રહી કે 2 દી પડી રહી કે એક રાત પડી રહી, તો એનાથી એ તમને આ અનુકૂળ આવશે ભાંગવું. જરાય પાવડર નહીં થાય, એ મારી જવાબદારી એમ. આ મારો પોતાનો અખાતરો, જો હું તમારી સામે પાણી નાખું આ ઠેલીમાં, એમ નહીં કે ઓલું જો આ જામેલું છે, આગળ હમણાં હું ભાંગું ને એ પણ હું તમને બતાવી, તમે જોજો. જો આ ભૂકો જ કરી નાખ્યો ભાઈ, બતાવો તો આમ હાવ તમે ઓલે વખતે ભાંગ્યું હતું એથી હમું પડ્યું ને ઓલે વખતે આ પાણીવાળામાં
ઓલા ખેલ તો હાવ ભૂકો થઈ ગયો.
પાવડર પવનમાં ઉડી જતો, આ હમું પડે ને આમ અડો ત્યાં ભાંગી જાય.
હાલો.
અડો એટલે ભાંગી જાય ને. જો હવે આગળ આ તમને થેલી ખોલીને એ બતાવું કેવી રીતના કેવા ગાંગડા કેમ ભાંગે. જો આ ભૂકો કરેલું છે ને તો આમાં જો આ પવન છે, આમાં જરાય પાવડર ઉડે, જો જરાય નહીં એટલે જરાય પાવડર જ ન રહે, આ પાણીથી ભાંગેલું. આમાં તમે જો એમ નિરાશ થઈ જો. ઓયલું તો ભાઈ અમે અથોડે અથોડે ભાંગ્યું હતું ને, એમાં એક એક ઠેલીમાંથી 5-5 કિલો પાવડર છૂટો પડી ગયો ને છાંટતા હતા ને તો આ ક્યારામાં નાખતા હોય ને તો બાજુનો પવન આમ હોય ને તો આમ ઉડી જાય ને પાંદડા મારી નાખ્યા ને ઘઉંના પાંદડા એકદમ પીરા પડી ગયા હતા. તો આપણે એમ થતું હતું કે આ જમીનમાં કંઈક રોગ આવ્યો, પણ રોગ નહોતો, ઉરિયાનું કારણ જ હતું. એટલે હવે ગમે ત્યારે ઉરિયાનો અગાઉથી સ્ટોક કરી લઈને જામી જાય ને તો હાવ મનને શાંતિ કે આપણે આ બે પ્રયોગ જડી ગયા.
જો ચાલુ છે. જો આ ઓરિજિનલ ખેડૂ કહેવાય. જો આની બાજુ આની પાસે હથિયારે મળે. જો ઓલા તો આપણે પાણે પાણે આમ ભાંગીને ઓલું કરીને આ ગાયે ઘા ભાઈએ છોડી લીધું. જો આને આ ભાઈ તમે આ વર્ષોથી ભેગું જ રાખો.
ભેગું છે,
હા,
હથિયાર છે.
આ રાખવાનું એમ. તો આ દીપડો આવે તો એ તમે ઉપાડી લ્યો ને આનાથી.
હા,
એ છે ક્યાંય ભૂખ લાગી હોય તો ત્રોપા ને એવું બધું આનાથી, પોપિયા ને
પોપિયા દરિયા. અહીં પોપિયા હતી રામભાઈની વાડીમાં.
અહીં પોપિયા છે એ આનાથી મોરીને ખાઈ જાવ ને. જો ઘાયે ઘા કામ થઈ ગયું. હવે તમને લોકોને એમ છે કે ઠેલીમાં ભૂકો જ છે. તમે જો આ આવડા આવડા ગાંગડા થઈ ગયા. આ હમણાં આરામથી ભાંગી જાય. ભાઈ પાણી ભરી લેજો તા કેશુભાઈ. આ જો દેખાય, આ 5-7 કિલાનો ગાંગડો છે. આને આપણે પાણીનો ભેદ આપી દીધો એટલે આરામથી જો દેખાય તમને, આરામથી ભૂકો થઈ જાય. આગળ હમણાં જો આ હોલ બૂટ પહેરી, આ બૂટ પહેરી લેવાના આપણે. હવે આની માથે હું હાઈલો જાય ને તો એ ભાંગી જાય. જો ભાંગી જાય, જરાય ભૂકો ન થાય, પાવડર તો થાય જ નહીં હો. જો પાવડર ન થાય. હવે આને તમે હે ને આમે પલાળી શકો. જો આના ઉપર થોડુંક પાણી આપી દેવાનું. જો આ તમારી સામે જ હું નાખું પાણી. જો આવા ગાંગડા હોય ને, નહીં એવું હો, વધારે નહીં આપવાનું, નકર ને પાછું ટૂંકમાં કલાકની અંદર પાછું છંટાઈ પણ જવું જોઈએ, નકર પાછું ભેદ વધારે પકડે ને બપોરના સમયે જ કરવાનું. આ જો આ તરત ભૂકો જ. જો આ હાવ ભૂકો જ થતો જાય તરત. આ જો જેમ જેમ ભેદ આગળ વધતો જાય ને એમ આરામથી હેલાઈથી ભૂકો થતો જાય. પાવડર જરાય ન થાય એ ફાયદો. દાણો એવો ને એવો રહે, ગોળ ને ગોળ. જો દાણો હે ને એવો ને એવો, હાવ એકદમ ચોખ્ખો, પાવડર ન થાય એ મારી ગેરંટી. એટલે ગમે ત્યારે ઉરિયાનો સ્ટોક કરવામાં મૂંઝાવાનું નહીં. હવે આપણે આનો ઉકેલ તો મળી ગયો. જો આ ભૂકો હજી આમાં ઢેફા જ છે નીકળ્યા ભાઈ. આ જો આ જ્યાં જ્યાં પાણીનો ભેદ પૂગ્યો ને ત્યાં સુધી ભૂકો થઈ ગયો. બાકી જોવા આ હનુમાન બાપાની ગદા જેવડા ઢેફા છે. આના આડે પાણી મળ્યા ભેગું ઘાયે ઘા ભૂકો. જો આ હું પાણી આપું એમ તમને પ્રેક્ટિકલ કરીને દેખાડતો જાઉં. જો આ ભાઈ પગ મૂકે ને ત્યાં ભાંગી જાય. જોયું?
ભાઈ આ દેખાડી દેજો, પાણી ઉતરી જાય એટલે. તો ખેડૂત મિત્રોને મજા આવી ગઈ છે. તમે તો મને જોઈ શકો, પણ મને ક્યારે મોકો મળો કે તમે બધા મને જોવો ને હું ક્યારેક તમને જોઈ શકું. તમારો સાથ સહકાર છે તે સારું આપણે હાલી ગયું હો ભાઈ. ઘઉંની ખેતી કરતા ખેડૂત ભાઈઓને તો કેહુરભાઈ આનંદ આવી ગયો છે. તો આપણો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ મોકલો, લાઈક કરો, શેર કરો. કોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ કરી લ્યો. પછી આપણી ચેનલમાં કોમેડી હોય, કોઈ ખેતીને લગતું હોય, પણ વિડીયામાં કાંઈક ને કાંઈક નવા જૂનું સમજ્યા જેવું કંઈક ને કંઈક મહત્ત્વ તો હોય, ચાહે કે શોર્ટ વિડીયો હોય અથવા લોંગ વિડીયો હોય, પણ કંઈક ને કંઈક નાના મોટી માહિતીમાં જો તમે મગજ પુગાડો ને તો મળતી જ હોય.
તો મળે.
પણ હાવ એમ નહીં માની લેવાનું કે કોમેડી જ છે. કોમેડીની પાછળ તમે પૂરો વિડીયો જોતા હોય તો એનું કંઈક પણ તમને ખેડૂત ભાઈને ફાયદો થાય એવું હોય, અને ક્યારેક વિડીયો ન મળ્યો હોય તો મારે ગમે એવો પણ કંઈક મૂકવો પડે તો એના બદલ હું ક્ષમા માગું કે એ વિડીયોને પણ થોડોક તમારે ક્યારેક નબળો હોય તો એ જોવો ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને પૂરો વિડીયો જોવાનો આગ્રહ તમને હું કરું કે ભાઈ પૂરો વિડીયો જોવો.
તમે આ કેટલી ફસાઠેલી લીધી હતી કે?
આ 53 ઠેલી ભેગી ફેરી હતી, આખાઈમાં આ જ પરિસ્થિતિ થઈ.
હા
એટલે શરૂઆતના તબક્કામાં આપણે ખબર નહોતી, તમે જ ભાંગ્યું હતું તો ભૂકો થઈ ગયું હતું.
હા, પાવડર થઈ ગયો.
પણ એમાં એક ઠેલી છે ને પડી રહી, હું છાંટવા પૂગ્યો નહીં ને તો ઠાર ઝાકરની, તો સવારે આવીને ઉપાડીને તો હાવ ભૂકો હતું. એટલે પાણીની ટ્રાય કરી તો આ તાત્કાલિક કરી શકીએ ને આપણે. આજ માનો છાંટવું કલાક પહેલાં પલાળીને ભૂકો કરી શકીએ, ઓલું અગાઉ એક દી પહેલાં તૈયાર થવું પડે ઠાર ઝાકર હાટું થઈને. એટલે કંઈક એવું બને કે ઠાર આવે નહીં, એટલે 2-3 દી પહેલાં તૈયારી કરવી પડે. આમાં મજા આવી ગઈ ને તમને?
ઓલામાં તો પાવડર થઈ ગયો.
હાવ પાવડર થઈ ગયો હતો ને, આ ઘઉં હાવ બગાડી નાખ્યા હતા.
તું કે સાટવા વાળો ઓલો.
પછી ખેડૂત કહે કે છાંટવા વાળો નબળો, પણ હકીકતમાં લોકોની મજબૂરી હોય, પછી પાવડરે ઉડાડવો પડે. પછી ખેડૂત કહે કે ભાઈ સરખું છાંટતા નથી, પણ આ પ્રયોગ કરીને એને આપવું ને પછી ભૂલ રહે તો આ લોકોને તમારા હાથમાં હોય આનું બેલેન્સ કાપી લેવું એ કરી લેવું. કાં કેહુરભાઈ? એટલે બને ત્યાં સુધી યુરિયાનો ઉપયોગ જરૂર પૂરતો કરવો અને ભેગું પોટાશ વાપરવું અને ઘઉંનો સલ્ફર આપવું. એ હું કોઈ વૈજ્ઞાનિક નથી, પણ મારા અનુભવ 3 વર્ષના, હું સલ્ફર તો જોકે પાવડર ફોર્મમાં આપતો યુરિયા ભેગું તો એ થોડુંક છાંટવામાં બળતું આ બધીમાં. તો હવે હું લિક્વિડથી આમાં પાણી ભેગું આપણે આપીએ ને 3-4 વાર, હવાર ચોથી વાર થાય પાણી ભેગું આપવામાં.
હા.
એટલે સલ્ફર તો હું આપતો, પણ હવેથી હું પોટાશ પણ આપું, એટલે પોટાશની ભલામણ છે. ને જ્યાં તમે 20 કિલો વીઘે યુરિયા આપતા હોય ત્યાં 15 કરી દો, પણ 3 કિલો પોટાશ નાખો. 15 કિલો વાપરતા હોય તો 12 કરી દો, પણ પોટાશ આપો અને સલ્ફર આપો. પણ